તો મિત્રો, આજના આ વિડીયોની અંદર હું તમને હસ્તમૈથુન વિશેના બધા જ પ્રકારના ડાઉટ જે છે એ ક્લિયર કરી દેવાનો છું. સૌથી પહેલાં આપણે વાત કરીએ કે ઘણા લોકો કહે છે કે હસ્તમૈથુન કરવું એ વધારે પડતું સારું કહેવાય અને અમુક લોકો એમ કહે છે કે હસ્તમૈથુન જે છે એ ના કરવું જોઈએ, બરાબર ને? તો અહીંયા હું તમને સમજાવી દઉં કે હસ્તમૈથુન જે છે ને એ ખૂબ જ સારી વસ્તુ છે કરવી, પરંતુ કોઈપણ વસ્તુની અતિ કરવી જે છે એ બિલકુલ સારી નથી. હું તમને જણાવી દઉં કે અહીંયા 64 ડેઝ એટલે કે 64 દિવસ જે છે તેનો સમય લાગે છે એક વીર્યને બનતા. સૌથી પહેલાં ધારો કે મેં અત્યારે રોટલી ખાધી, તો એ રોટલી જે છે એ મારા અન્નનળીની અંદર જઈ અને મારા પેટની અંદર જઈ અને ત્યાર પછી તેનું શોષણ થશે અને તે જે તેની અંદરથી નરિશમેન્ટ મળશે તે મારા બ્લડ એટલે કે લોહીની અંદર જશે, તો ત્યાં પછી એ લોહી બનશે, લોહીમાંથી ત્યાર પછી તે માંસ બનશે, પછી હાડકાં બનશે, હાડકાનો માવો બનશે અને ત્યાર પછી છેલ્લે વીર્ય જે છે એ બનશે. અને વીર્ય જે છે તેને તેટલી પ્રોસેસમાંથી પસાર થઈને બનવામાં 64 દિવસ એટલે કે 64 ડેઝનો સમય લાગે છે. અત્યારે મેં રોટલી ખાધી તો આજથી 64 ડેઝ પછી જે છે એ અત્યારની રોટલીનું વીર્ય જે છે એ બનશે. પણ એનો મતલબ એમ નથી કે એ 64 દિવસની દરમિયાન એટલો ગેપ પડી ગયો તો તે દરમિયાન વીર્ય જે છે એ નહીં બને. વીર્ય જે છે એ 24/7 એટલે કે 24એ 24 કલાક જે છે એ દિવસ અને રાત જે છે એ બન્યા કરતું હોય છે આપણા શરીરની અંદર. સમજી ગયા તમે? હવે અમુક લોકો મિત્રો એવું કહે છે કે મારે જ્યારે હું પેશાબ કરવા માટે જાઉં છું, જ્યારે હું સ્ટૂલ પાસ કરવા માટે જાઉં છું, એટલે કે જ્યારે હું મળ જે છે એ કાઢવા માટે જાઉં છું, અથવા તો હું જ્યારે રાત્રે જે છે સૂતો હોઉં છું ત્યારે નાઇટફોલ થઈ જાય છે, એટલે કે જાતે જ વીર્ય જે છે એ બહાર નીકળી જાય છે અને પેશાબ અને સ્ટૂલ પાસ કરતી વખતે પણ તેની અંદર ધાત જે છે એ પડે છે. લોકો જે છે એ નોર્મલ લેંગ્વેજની અંદર તેને ધાતુ જે છે એ પડે છે તેવી રીતે કહેતા હોય છે. તો એ વીર્ય જે છે એ તેની અંદરથી બહાર નીકળતું હોય છે. તો એટલા માટે લોકોના મનની અંદર એવા સવાલ થતા હોય છે કે ભાઈ, આપણા શરીરની અંદર 64 ડેઝનો સમય વીર્ય બનવા માટે લાગે છે અને એટલી જબરદસ્ત તે એનર્જી હોય છે, તો એનર્જી બહાર નીકળી જાય તો પછી મને જે છે એ હું બીમાર પડી જઈશ, મને નબળાઈ આવી જાય છે, મારા વાળ ખરે છે, મારી ચામડી જે છે એ સૂકી થઈ ગઈ છે, કામ કરવાનું મન નથી થતું અને નબળાઈ આવી ગઈ છે અને બીમારીઓ જે છે એ થઈ જશે મને. આવા પ્રકારની વસ્તુઓ જે છે એ મનની અંદર ચાલ્યા કરતી હોય છે. પરંતુ અત્યારના સમયની અંદર બહુ જ વધારે પડતું ઇન્ફોર્મેશન જે છે એ હસ્તમૈથુન જે છે એ કરવું જોઈએ, ના કરવું જોઈએ, શું છે વગેરે વગેરે, એટલી ખોટી ઇન્ફોર્મેશન હર એક જગ્યા ઉપર આંટા મારે છે અને તમારી સામે આવતી રહેતી હોય છે કે તમે કન્ફ્યુઝ થઈ જાઓ છો કે આમાંથી સાચું શું છે અને ખોટું શું છે, બરાબર ને? તો મિત્રો, અહીંયા હું તમને જણાવી દઉં કે જેવી રીતે આપણા શરીરની અંદર પેશાબ બનતો હોય અથવા તો મળ બનતો હોય, બરાબર છે?
તો એ અમુક લિમિટની અંદર આપણા શરીરની અંદર ભેગો થઈ જાય ને ત્યાં સુધી આપણું શરીર તેને સંગ્રહ જે છે એ કરી શકે છે. પછી વધારે પડતું જે છે એ અતિ થઈ જાય, એના શરીરની અંદર ભરાવો જે છે એ વધી જાય આપણા યુરિન અને સ્ટૂલનો, બરાબર? તો પછી આપણે તેને બહાર કાઢવા માટે જવું પડે છે, બરાબર? પેશાબ કરવા તો તમે જવાના જ છો, કારણ કે પેશાબ જે છે એની આપણી પેશાબની થેલીની અંદર સંગ્રહ કરવાની ટોટલ કેપેસિટી 500 ml જેટલી હોય છે. જો તે 500 ml કરતાં વધી જાય તો તરત જ તમને એવું ફીલ થશે કે મારે હવે પેશાબ કરવા માટે જવું છે, બરાબર? તો એવી જ રીતે વીર્યની સાથે પણ હોય છે. એવું નથી કે વીર્ય જે છે એ તમે જબરદસ્તી રોકવાની કોશિશ કરશો તો અંદર જે 24 કલાક વીર્ય બન્યા કરે છે એ કન્ટિન્યુ બનતું જ જશે અને તમારા શરીરની અંદર સંગ્રહ થતું જ જશે, બરાબર? એવું નથી. તમારું વીર્ય જે છે એ તમારા શરીરની અંદર સંગ્રહ કરવા માટે નથી બનતું. જ્યારે 15થી 16 ml જેટલું જે છે એ તમારા શરીરની અંદર ભેગું થઈ જશે ત્યાર પછી તમને ઈચ્છા થશે બહાર કાઢવાની. જો તમે તેને હસ્તમૈથુન કરીને બહાર નહીં કાઢો તો પછી રાત્રે નાઇટફોલ થઈ જશે, બરાબર? એટલે કે નોક્ટર્નલ એમિશન કહેવાય તેને. એટલે કે રાત્રે તમે સૂતા હશો, તમને ખબર વગર જ જે છે એ બહાર નીકળી જશે. તો એટલા માટે કોઈ પણ વસ્તુની અતિ જે છે એ સારી નહીં. અહીંયા તમે હસ્તમૈથુન જે છે એ તમે કરીને બહાર કાઢી શકો છો, એ સારી વસ્તુ કહેવાય, નહીં તો નાઇટફોલ થઈ જશે. તો મિત્રો, હવે આપણે વાત કરીએ કે હસ્તમૈથુન કરવાથી કયા કયા ફાયદાઓ થાય છે, બરાબર? લિમિટેડ માત્રાની અંદર કરવાથી કેટલા ફાયદા થાય છે. જો કે અતિ કરવી હસ્તમૈથુનની તેનાથી તમને ગેરફાયદાઓ થશે, જેની આપણે આગળ વાત કરશું. પરંતુ ફાયદાની આપણે વાત કરીએ તો આ તમારો લિંગ છે, તો એ લિંગની પાછળની બાજુ થોડું નીચેની બાજુ આ લોકેશન ઉપર એક પ્રોસ્ટેટ ગ્રંથિ આવેલી હોય છે અને તમારા જે બી ઈંડા આવેલા હોય છે, જેને આપણે વૃષણ કોથળી અથવા ટેસ્ટિસ તરીકે ઓળખીએ છીએ, તો એ બંનેની હેલ્થ એકદમ સારી રહે છે. તમારા શરીરની અંદર ટેસ્ટોસ્ટેરોન હોર્મોન જે હોય છે તેનું લેવલ પણ એકદમ નોર્મલ અને મેન્ટેનમાં રહે છે. આ ઉપરાંત તમને આખા દિવસનું જે સ્ટ્રેસ હોય છે, તણાવ હોય છે, એ પણ ઓછું કરે છે. હસ્તમૈથુનથી આટલા ફાયદાઓ થાય છે. હવે હું તમને જણાવી દઉં કે હસ્તમૈથુન જે છે, તમે એમ કીધું ડૉક્ટર સાહેબ કે તેનાથી ફાયદા થાય છે, જો લિમિટેડ માત્રાની અંદર કરો તો, તેની અતિ કરશો તો ગેરફાયદા થશે. પણ અમને એ તો જણાવો કે ભાઈ એની લિમિટેડ માત્રા જે છે એ કેટલી છે, ક્યારે ક્યારે કેટલી વખત જે છે આપણે કરવું જોઈએ? મેક્સિમમ અઠવાડિયામાં 2 વખત ચાલશે મિત્રો, બરાબર? મેક્સિમમ અઠવાડિયામાં 2 વખત ચાલશે. જોકે હું તો એમ એડવાઇસ આપું છું કે અઠવાડિયાની અંદર એક જ વખત કરો તો સારું રહેશે, અને મહિનામાં ખાલી 2 જ વખત કરો, એટલે કે 15 દિવસે ખાલી એક વખત કરો તો એનાથી પણ વધારે સારું રહેશે. પરંતુ મેક્સિમમ અઠવાડિયામાં 2 વખત જે છે એ ચાલશે. પરંતુ અમુક લોકો જે છે એ હસ્તમૈથુન કરવાની પણ એક પ્રોપર ટેકનિક આવે છે. જો એ પ્રોપર ટેકનિક પ્રમાણે તમે નહીં કરો, અને અમુક લોકો જે છે એ ઊંધા સૂઈને બેડ ઉપર પોતાનો લિંગ જે છે એ રગડતા હોય છે, અમુક ગોળ વસ્તુ જે છે એ ભાળી જાય આર્ટિફિશિયલ, તો તેની અંદર જે છે એ લિંગને નાખી અને આગળ પાછળ કરતા હોય છે. આવા પ્રકારની વસ્તુઓ જે છે એ તમારે ના કરવી જોઈએ, કારણ કે જો આવું કરશો તો તમારી લિંગની લંબાઈ જે છે એ વધતી બંધ થઈ જશે. આ ઉપરાંત તમને પ્રીમેચ્યોર ઇજેક્યુલેશન એટલે કે પાણી વહેલા છટકી જવાની પ્રોબ્લેમ ઊભી થશે. આ ઉપરાંત લિંગ જે છે એ ઊભો ના થવાની પ્રોબ્લેમ પણ તમને થઈ શકે છે અને ગ્રોથ જે છે એ અટકી જશે અને નબળાઈ આવી જશે, બરાબર છે? આવા પ્રકારની વસ્તુઓ ડેફિનેટલી થઈ શકે છે.
બીજી વસ્તુ હું તમને જણાવી દઉં કે ઘણા લોકો એવા હોય છે કે જેને હસ્તમૈથુન કર્યા પછી કામ કરવાનું મન નથી થતું, ઊંઘ નથી આવતી, બરાબર, અને પાણી પીવાની વધારે પડતી તરસ લાગે છે, શરીર ઢીલું પડી જાય છે, આવા પ્રકારની વસ્તુઓ જે છે થતી હોય છે અને ડેઇલી લાઈફની અંદર કંઈ ને કંઈ મેન્ટલ લેવલ ઉપર જે વસ્તુઓ અફેક્ટ કરે છે. તો આવું ત્યારે થઈ શકે છે જ્યારે તમે દિવસની અંદર બબ્બે ત્રણ ત્રણ વખત હસ્તમૈથુન કરો. અમુક લોકો જે છે એ દિવસમાં બબ્બે ત્રણ ત્રણ વખત દરરોજ હસ્તમૈથુન કરતા હોય છે. આવું તો પણ થઈ શકે છે જો તમે દિવસમાં એક વખત જે છે એ દરરોજ એક વખત દિવસમાં હસ્તમૈથુન કરશો તો પણ થઈ શકે છે. એટલા માટે મેક્સિમમ અઠવાડિયામાં 2 વખત અથવા તો 15 દિવસે એક જ વખત હસ્તમૈથુન જે છે એ કરવું જોઈએ. એ ખૂબ જ સારી વસ્તુ છે. હવે હું તમને જણાવી દઉં કે હસ્તમૈથુન જે છે એ જ્યારે તમે કરો છો ત્યારે મેન્ટલ ખૂબ જ વધારે પડતું પ્લેઝર અને આનંદ જે છે એ આપે છે, પરંતુ એ ફક્ત ને ફક્ત માનસિક એટલે કે મેન્ટલ લેવલ ઉપર હોય છે, ફિઝિકલ લેવલ ઉપર આ પ્રકારની વસ્તુઓ નથી હોતી. તો એટલા માટે જ્યારે તમે મુઠ્ઠીની અંદર લિંગ પકડી અને આગળ પાછળ કરો છો તો એ ફિઝિકલ લેવલ થઈ ગયું, બરાબર. હવે એ તમને ટેવ પડી જશે, બરાબર. તો જ્યારે તમે રિયલ સેક્સ કરવા માટે જશો ને ત્યારે યોનિની અંદર મુઠ્ઠીની અંદર જેટલું તણાવ અને જકડ જે છે, પકડ જે છે એ તમે રાખી હશે, એટલું યોનિની અંદર લિંગ નાખતી વખતે રિયલ સેક્સ કરતી વખતે તમને તણાવ જે છે એ નહીં આવે, એટલું કડકપણું પણ તમને નહીં લાગે. તો એટલા માટે ત્યારે તમને એકદમ ઢીલું ઢીલું લાગશે, કારણ કે અત્યાર સુધી તો મુઠ્ઠીમાં એકદમ ટાઈટ પકડી અને આગળ પાછળ કરતા હતા. હવે રિયલ સેક્સ કરવાનો સમય આવ્યો ત્યારે તમારા લિંગને મુઠ્ઠીની ટાઈટપણાની ટેવ પડી ગઈ છે, બરાબર છે. તો યોનિની અંદર એને ખૂબ જ ઢીલું લાગશે. તો એટલા માટે જે છે એ ત્યાં તમને બિલકુલ મજા નહીં આવે અને ત્યાં બની શકે કે તમારું પાણી વહેલા છટકી જાય, લિંગ ઊભો જ ન થાય, લિંગ જે છે એનું ઢીલાપણું આવે, વીકનેસ આવે, આવા પ્રકારની વસ્તુઓ જે છે એ ત્યાં રિયલ સેક્સ કરતી વખતે થઈ શકે છે. તો એટલા માટે હસ્તમૈથુન જે છે એ સારું નથી, કારણ કે જેટલું વધારે હસ્તમૈથુન કરશો એટલું જ વધારે લિંગને મુઠ્ઠીના તણાવની ટેવ પડી જશે અને પછી રિયલ સેક્સ કરવા માટે જશો ને તો ત્યારે જે છે યોનિની અંદર જે ઢીલાપણું હોય છે, જ્યાં તમારે લિંગ આગળ પાછળ કરવાનું હોય છે, તો તેના માટે તમારો લિંગ ટેવાયેલો નથી, બરાબર. તો ત્યાં તમને તકલીફ પડશે અને ત્યાં તમને મુસીબતનો સામનો તમારે ડેફિનેટલી કરવો પડશે. તો મિત્રો, આવા જ વિડીયો માટે ઇન્સ્ટાગ્રામ જે છે ત્યાં પણ ફોલો કરી લો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, લોકો સુધી નોલેજ પહોંચે એટલા માટે વિડીયોને શેર કરી દો અને બીજા કોઈ સરસ વિડીયોની અંદર મળીએ ત્યાં સુધી Dr. Ravi Sutariya signing off.